3 મહિના પહેલા રેલવે અકસ્માતનો ભોગ બનેલા નયનાબેનને સુરતની સ્મીમેર હોસ્પિટલમાં તબીબો અને સ્ટાફની સઘન સારવારથી નવજીવન મળ્યું છે. રેલવે અકસ્માતમાં તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. શરૂઆતમાં એક ટ્રસ્ટ હોસ્પિટલમાં દાખલ કરાયા બાદ આર્થિક સંજોગોના કારણે એક અઠવાડિયા પછી તેમને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગંભીર ઇજાઓના કારણે પેરેનિયલ ફ્લેપ અને સ્કિન ગ્રાફ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યા હતા. યોગ્ય સારવાર આપ્યા બાદ દર્દીનું મનોબળ જાળવી રાખવા માટે સતત કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું હતું. આશરે 1.5થી 2 મહિનાની સઘન સારવાર અને સંભાળ બાદ તેઓ સ્વસ્થ થતાં તેમને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે.
મારું નામ ડૉક્ટર મયુર દુધા છે. હું જે યુરોસર્જન તરીકે અહીંયા સ્મીમેરમાં ફરજ બજાવું છું. જ્યારે આ નયનાબેનને અહીંયા દાખલ કરવામાં આવ્યા હતા ત્યારે એના પેરેનિયલ ઇન્જરીમાં આરટીએના લીધે બહુ વધારે પડતું એમાં નુકસાન હતું, જેમના લીધે એમના પેશાબમાં અને સંડાસના ભાગમાં ને બધે એમને તકલીફ હતી. પછી અહીંયા વિવિધ ડિપાર્ટમેન્ટમાં, જેમ કે પ્લાસ્ટિક સર્જરી, મારો ડિપાર્ટમેન્ટ યુરો સર્જરીમાં એમને બધી સારવાર આપીને અત્યારે એમની પરિસ્થિતિ નોર્મલ તરફ બધું જઈ રહ્યું છે. તો અત્યારે પછી એમને બધી જ રીતે બરાબર હોવાથી આગળ ડિસ્ચાર્જનો પ્લાન કરેલો છે. બસ, જય હિન્દ.
નયનાબેન લગભગ 1.5 મહિના પહેલાં અમારી સ્મીમેર હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. તેમને ત્યાં પ્રાઇવેટમાં એમની ટ્રીટમેન્ટ હતી, પછી ત્યાંથી એમને અહીંયા લાવવામાં આવેલા હતા. એમને રેલવે એક્સિડન્ટ થયો હતો અને એમના એ પ્રાઇવેટ ભાગમાં ઇન્જરી હતી અને ખરાબ પરિસ્થિતિમાં હતા. અમે ટીમની સાથે પ્લાસ્ટિક સર્જન અને યુરોલોજિસ્ટ સાથે મળીને એમની સારવાર કરી અને આજે એમને એ સારા થઈને રજા આપીએ છીએ.
નૈના કિશન નાંડોળા. હું અહીંયા દોઢેક મહિનાથી હોસ્પિટલમાં છું, સ્મીમેર હોસ્પિટલ. અહીંયા મને ઇન્જરી થઈ હતી, એક્સિડન્ટ થયું હતું મારું ટ્રેનમાં. ટ્રેનમાં ઉતરતા સમયે હું પડી ગયેલી અને નીચેના જે પાર્ટ હોય ત્યાં ઇન્જરી થઈ ગયેલી. એટલે અહીંયા ખૂબ સારી સારવાર મળી છે. ડૉક્ટર હરીશ ચૌહાણ, હિરેન, ડૉક્ટર હિરેન, પાર્થ સર અને ધ્રુવ સર, આ બધા ના સપોર્ટથી આ સ્મીમેર હોસ્પિટલમાં હું અત્યારે ઊભી થઈ શકી છું અને અત્યારે હું ઘરે જવા માટે તૈયાર થઈ છું. અહીંયા આ બધાનો સપોર્ટ મને મળ્યો છે. ખાસ કરીને મારા જે પતિ છે કિશન, એ બી મારી સાથે જ રહ્યા છે. એટલે અહીંનો જે સ્મીમેરનો સ્ટાફ છે એ ખાસ એવો સપોર્ટ કર્યો છે અને મનીષાબેન જે ચેરમેન છે એનો પણ ખાસો સપોર્ટ મળ્યો છે. તો એનાથી હું એનો આભાર માનું છું. Thank you.